ઝીરોથી માંડીને એડવાન્સ ક્લાસનો આજે નવમો દિવસ છે. હું છું Vishalaparmar, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જે આપણે મેજર પટ્ટીનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે તે સમજવાના છે. મોસ્ટ ઓફ લોકોને તકલીફ પડે છે કે બેન, અમુક એવી સંખ્યા છે જે અમને એના અડધા નથી આવડતા કે એનો ચોથો ભાગ નથી આવડતો, કે પછી અડધા કોને કહેવાય કે પછી અડધાને આખા કોને કહેવાય. એ આ મિનિંગ છે ને એ એનો અલગ જ અર્થ થાય છે. જેમ કે મારી પાસે અત્યારે મેજર પટ્ટી છે, તમે જોઈ રહ્યો છો કે આ મારી પાસે મેજર પટ્ટી છે. હવે આ મેજર પટ્ટીનો ઉપયોગ કઈ રીતે કરવો પડે એ નથી આવડતું. તમે જો સીલાઈ કામ શીખી રહ્યા છો, તમે સિરિયસ છો, આમાં જ મારું કરિયર આગળ લાવવાનું છે, તો તમને આના વિશેની પૂરેપૂરી માહિતી હોવી જોઈએ. એવું ન થાય કે તમે જ્યારે સીલાઈ કામ કરતા હો તમને જ ન ખબર પડતી હોય કે આનો ઉપયોગ કઈ રીતે કરવો, કારણ કે તમને આનો ઉપયોગ કરતા જ નહીં આવડે તો તમે કટિંગ કઈ રીતે કરશો? કટિંગ નહીં આવડે, ફિટિંગ નહીં આવડે કે પછી માપ લેતા નહીં આવડે તો તમે દરજી કઈ રીતે બની શકશો? તો તમારે પૂરેપૂરું પહેલાં આની જાણકારી હોવી જોઈએ. મેજર પટ્ટીની પૂરેપૂરી તમારી પાસે જાણકારી હોવી જોઈએ. બીજું કે જ્યારે આપણે સીલાઈ કામ શીખીએ છીએ કે જ્યારે આપણે આપણું જે બિઝનેસ છે એને આગળ લાવીએ છીએ, તો ત્યારે આપણી પાસે આ વસ્તુ કેટલી હોવી જોઈએ? એક હોવી જોઈએ, બે હોવી જોઈએ કે ત્રણ હોવી જોઈએ, એટલે કે કઈ વસ્તુ કેટલી હોવી જોઈએ એના વિશેની માહિતી મળવાની છે. તો બન્યા રહેજો, સ્કીપ બિલકુલ ના કરતા, કારણ કે હું આની ડિટેલમાં બધી માહિતી આપવાની છું. એમ તો મારી આ ચેનલમાં ઘણા બધા વિડીયો મેં મેજર પટ્ટીને રિલેટિવ છે, પણ આજે કંઈક અલગ જ છે. શું અલગ છે એ તમે વિડીયો જોશો ત્યારે તમને ખબર પડશે કે નહીં, પહેલાંના વિડીયો કરતાં આ વિડીયોમાં કંઈક અલગ જ છે. એટલા જ માટે મેં ઝીરોથી માંડીને એડવાન્સ ક્લાસની નવી Pleylist મૂકી છે, જેનાથી તમને કંઈક નવું શીખવા મળે. કેમ કે મેં જે શીખવાડેલું છે એ જ વસ્તુ તમને જો હું રિપીટ કરું તો તમને બોરિંગ લાગશે, એટલે કંઈક ને કંઈક તમને અલગ જ શીખવા મળશે, જેનાથી તમે જોડાયેલા રહો. તો સ્કીપ બિલકુલ ના કરતા. અને બીજું કે તમને આ માહિતી થોડીક પણ જો હેલ્પફુલ લાગે તો લાઈક શેર જરૂર કરી નાખવાના છે અને કમેન્ટમાં જરૂર લખવાનું છે કે ગુડ. તો ચાલો હવે વધારે વાતો નથી કરી. ફ્રેન્ડ્સ, મારી પાસે અત્યારે એમ તો ઘણી બધી મેજર પટ્ટી છે, પરંતુ આપણે આ મેજર પટ્ટી વિશે વાતચીત કરીએ તો મારી પાસે અત્યારે બે મેજર પટ્ટીનો હું તમને ઉપયોગ કરીને બતાવું છું અને બે મેજર પટ્ટીમાં ઘણો બધો તફાવત છે, એ પણ થોડો તફાવતની વિશે ચર્ચા કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોશો કે આ મેજર પટ્ટી છે ને એ એકદમ વળી જાય એવી છે. જો એકદમ સોફ્ટ છે, ગમે તે રીતે આપણે વાળીએ ને એ રીતે વળી જાય એમ છે જો. પરંતુ આ મેજર પટ્ટી એવી રીતે નથી. આ મેજર પટ્ટી જો એકદમ કડક છે જો, અને આને વધારે વાળવા જઈશું ને તો આ તૂટી પણ જશે. એટલે બની શકે તમે મેજર પટ્ટી લેવા જાઓ ને તો આ રીતે થોડીક આમ જોઈ લેવાની કે સોફ્ટ છે કે કેવી છે. એકવાર મેજર પટ્ટી લેતી વખતે આ વસ્તુનું ધ્યાન રાખવાનું. બીજું, આ મેજર પટ્ટી કેટલી હોવી જોઈએ? હું કહું ત્યાં સુધીમાં તમારી પાસે મેજર પટ્ટી છે ને એ 5 હોવી જોઈએ. શા માટે 5 હોવી જોઈએ? આપણી પાસે ધંધો આપણે એવો લઈને બેઠા છીએ કે ઘણીવાર છે ને વસ્તુ તૂટી જાય છે, ઘણીવાર કઈ વસ્તુ ક્યાં મૂકી છે ને એનો જ ખ્યાલ રહેતો નથી. અને આ મોસ્ટ ઓફ જે પણ સીલાઈ કામ કરતા હોય છે ને એ દરજીની મને ખબર છે, કેમ કે મારી પાસે પણ એવું થાય છે. મારે 5 છે ને 5માં હાલમાં ને 2 ક્યાં મુકાઈ ગઈ એ ખબર જ નથી, અને 3 મારી પાસે છે અને એમાંથી એક તૂટી ગઈ છે. અત્યારે 2નો હું ઉપયોગ કરી રહી છું અને બીજી 5નો મેં ઓર્ડર કરી નાખ્યો છે, ઓનલાઈન જ ઓર્ડર કર્યો છે. એમ તો આજુબાજુ જે આપણે રહેતા હશો ત્યાં તમને સસ્તા ભાવે મળી રહેતી હશે, પરંતુ જો ન મળી રહેતી હોય તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. હવે શું, જો આ એકદમ કડક છે એટલે હું આને ઓછો ઉપયોગ કરું છું, કારણ કે આ બહુ કડક છે, મને નથી મજા આવતી. આ એકદમ સોફ્ટ છે જેનો હું ઉપયોગ કરી રહી છું. હવે આના વિશેની હું તમને માહિતી આપું તો આ દરેક વસ્તુ તમે જોશો કે આમાં અંક આપેલા છે. આ અંક ક્યાં સુધીના છે? તો 60 સુધીના અંક છે. જો અહીંયા 60 સુધીના અંક છે, 56 સુધી વિઝિબલ આ અંક દેખાય છે, 60 અંક વિઝિબલ નથી એટલે દેખાતા નથી, જોઈ લો. હવે આ જે અંક છે ને એ તમારે હંમેશા ઇંગ્લિશમાં જ લખેલા હશે. જો તમે મારી જેમ ગામડામાં રહેતા હશો, કદાચ જે લોકોને અંકની ખબર ન હોય તો આ રીતે ઇંગ્લિશમાં એકડા આપેલા છે. 60 સુધીના અંક તમારે એને વાંચી લેવાના કે 60 સુધીના અંક તમારે એને કંઠસ્થ કરી નાખવાના કે ઇંગ્લિશમાં આ અંક હોય છે, આને 6 કહેવાય છે, આને 5 કહેવાય, આને 4 કહેવાય, આને 3 કહેવાય. મોસ્ટ ઓફ 3 તો એક સરખા જ આવે છે, પણ આ 6 અને 9માં ભૂલ કરતા હોય છે, 7માં પણ ભૂલ કરતા હોય છે. તો આવી ભૂલ ન થવી જોઈએ. એટલે આ તમારે આંકડા છે ને તમારે યાદ કરી નાખવાના છે. પછી તમારે શું કરવાનું છે, તમે જોશો કે આ દરેક અંક વચ્ચે લીટા હશે. જો દરેક અંક વચ્ચે આ લીટા તમને દેખાય છે, જો દરેક અંક વચ્ચે લીટા છે, છે ને લીટા. હવે આ અંક વચ્ચે લીટા કેટલા છે એ જો, આ જે મેન લીટો છે ને એ હું ગણતી નથી. અહીંયા જે મેન લીટા દેખાય છે ને તે હું ગણતી નથી, અંદરના લીટા જ ગણું છું. અને એક વચ્ચેનો લીટો હશે, જો તીર જેવું નિશાન છે, દરેક જગ્યાએ તીર જેવું નિશાન છે. અહીંયા ઘણું મોટું છે, અહીંયા પણ મોટું છે, અહીંયા પણ જો દરેક જગ્યાએ, અહીંયા પણ જો, એટલે દરેક જગ્યાએ મોટા મોટા નિશાન આપેલા છે. એ શેના છે એ પણ હું કહું. તો પહેલાં અહીંથી માંડીને આ એકથી માંડી અને 2 વચ્ચે કેટલા વચ્ચે લીટા આવે છે એ જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7. આ બંને વચ્ચે લીટા કેટલા આવે છે? 7 લીટા આવે છે. ફરીને ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7. 7 લીટા છે. 7 ને 8 અને 9 કેટલા લીટા થયા? 9 લીટા થયા. પણ મુખ્યત્વે આપણે અંદરના લીટાની વાત કરવાની, બહારના લીટાની ગણતરી કરશું નહીં. એટલે બે કોઈ પણ બે સંખ્યા વચ્ચે હંમેશા 7 લીટા હોય. કેટલા લીટા હોય? 7 લીટા. પાછું એ પણ જોઈ લો કે આ જે મેજર પટ્ટી છે આમાં પણ એ રીતે છે કે નહીં એ પણ જોઈ લો, કેમ કે દરેકમાં અલગ અલગ હોય છે, લગભગ નથી હોતું પણ હોય છે ઘણી જગ્યાએ. તો અહીંયા પણ તમે જો આ તીરનું નિશાન જોયું હશે તો આમાં પણ જોઈ લો. તો અહીંયા 1, 2, 3, 4, 5, 6 અને 7, તો આમાં પણ 7 છે. એટલે હું એવી ગણતરી કરું છું કે દરેકમાં રહીને કોઈ પણ સંખ્યાની વચ્ચે 7 લીટા હોય છે. આ બેજીક જાણકારી છે. હવે હું મુખ્ય કહું છું કે જે આ તીર છે, આ જે તીર એને શું કહેવામાં આવે છે, એ શા માટે લીટો આપેલો છે? તો તમે આ સંખ્યા જોશો ને તો અહીંથી માંડીને અહીંયા સુધી અહીંથી માંડીને અહીંયા સુધીને આપણે એક કહીશું. કેટલા કહીશું? એક. પછી અહીંથી માંડીને અહીંયા સુધીને આપણે બે કહીશું. કેટલા કહીશું? બે કહીશું. અહીંથી માંડીને અહીંયા સુધીની સંખ્યાને આપણે ત્રણ કહીશું. એટલે અહીંયા બે પૂરા થઈ જાય અને પછી અહીંથી આપણે ત્રણની શરૂઆત થાય છે. એટલે આ સંખ્યા છે એ શરૂઆત થાય છે, આ પૂરું થાય છે. આમ જઈએ એટલે પૂરું થાય છે એ સંખ્યા. અને આ સંખ્યા અહીંથી શરૂઆત કરીએ તો ત્રણની શરૂઆત થાય છે અને બે પૂરું થાય છે, એ રીતે. હવે બીજું કે હવે આ એક છે, હવે એકના અડધા કેટલા થશે કોણ મને કહેશે? કમેન્ટમાં મને બતાવો કે એકના અડધા કેટલા થાય. ચાલો જલ્દી જલ્દી કમેન્ટમાં મને કહો કે એકના અડધા કેટલા થાય. હાલો હવે વિડીયો લાંબો નથી કરવો, હું કહી દઉં છું કે એકના અડધા અડધા જ થાય. કેટલા થાય? અડધા જ થાય. યાની કે જે આ નિશાની છે ને એ જો એ આ એકના અડધા છે. એક એટલે આપણે એક રૂપિયો ગણતરી કરી લઈએ અને એક રૂપિયાનો અડધો કેટલો થાય? આઠાની. સમજી ગયા ને? આઠાનીમાં તમને ન ખબર પડે તો હું એમ કહી દઉં કે એક એટલે 100 રૂપિયા. કેટલા? 100 રૂપિયા. તો 100 રૂપિયાના અડધા કહીએ તો કેટલા થાય? 50 થાય. એવી રીતે એકના અડધા અડધા જ થાય. જો આ રીતે અહીંયા જે અડધાની નિશાની છે, જો અહીંયા તમારા જે મેજર પટ્ટી હશે ને એમાં અહીંયા અડધાની નિશાની છે. હંમેશા હું એમ તમને કહું કે અડધો ઇંચ તમારે લેવાનો છે તો તમારે આ અડધો ઇંચ કહેવાશે. કેટલો કહેવાશે? અડધો ઇંચ આ કહેવાશે. જો આ રીતે. હવે હું તમને એમ કહું ને, જો આ પ્રશ્ન ખૂબ જ મહત્ત્વનો છે, તમે નોંધી લેજો. જો એકાદી ચોપડી લઈને બેઠા હો તો એમાં પણ લખી નાખજો કે પોણો એક કોને કહેવાય છે. ખાસ તો પોણો એકમાં કોઈને ખબર નથી પડતી, અત્યારે જાણી લો કે પોણો એક કોને કહેવાય છે. ફ્રેન્ડ્સ, આને તો હું અડધા તમે સમજી ગયા છે કે આને અડધા કહેવાય છે. હવે આ એક છે ને એને આ એક છે, અહીંયા એક પૂરા થઈ જાય છે. હવે પોણો એક કોને કહેવાય? તો એકમાં છે ને એ બે લીટા ઓછા. આપણે આ એક છે એમાં બે લીટા ઓછા એટલે એક ને બે જોઈ લો, આ એક અને બે એટલે કેટલા થયા? પોણા એક. આ ખાસ યાદ રાખજો. અને સમજાવું તો 100 રૂપિયા હોય છે ને, 100 રૂપિયા એમાં જો 25 રૂપિયા ઓછા હોય ને તો એને પોણા સો કહેવાય. કેટલા કહેવાય? પોણા સો કહેવાય. હવે તો સવા સો, સવા સો અને સવા એક, આ સવા એક છે, આ એક છે અને એની ઉપર બે લીટા હોય ને ફ્રેન્ડ્સ તો એને સવા એક કહેવાય છે. કેટલા કહેવાય છે? સવા એક કહેવાય છે. એવી રીતે બેમાં બે ઓછા તો કેટલા થયા? પોણા બે. અને બેમાં બે વધારે તો કેટલા થયા? સવા બે. ત્રણમાં બે લીટા ઓછા તો પોણા ત્રણ, ત્રણમાં બે લીટા વધુ તો સવા ત્રણ. સવા એટલે વધુ અને પોણા એટલે ઓછું. આ વસ્તુ આટલું યાદ રાખજો. હવે દોઢ કોને કહીશું? તમને અડધાની તો ખબર પડી ગઈ, પણ દોઢ તો લગભગ ખબર જ હશે કે એકની ઉપર અડધો, એક ઉપર અડધો. અડધો ક્યાં થાય છે? જો આ તીર દરેક જગ્યાએ હશે ને એના અડધા હશે, મતલબ કે એની ઉપર હશે. હું એમ કહું કે 3.5 લેવાના, ત્રણ ઉપર અડધો લેવાનો, એટલે આ આવી ગયો. જો અહીંયા તમારે અડધા પૂરા કરવાના, જો અહીંયા આ રીતે અહીંયા 6.5, 7.5, 8.5, 9.5, 10.5, આ રીતે પછી જો અમુક અમુક વાર શું થાય છે ખબર છે, કોઈ આપણે માપ લેતા હોઈએ ને તો કઈ રીતનું માપ આવે છે કે જાણે કે એવું માપ આવે છે કે એમાં અઢીમાં, ત્રણમાં, 3.5માં, 3.75માં એમાં એક લીટો ઓછો આવે. તો જે માપ આવે છે ને એમાં પૂરું માપ કરી નાખવાનું. જેમ કે અઢીમાં એક લીટો ઓછો આવે તો આપણે કેટલું કરી નાખવાનું? અઢી જ કરી નાખવાનું, કારણ કે સિલાઈમાં છે ને આગું પાછું થતું હોય છે એ રીતે. હવે બીજું કે 1 મીટર એટલે કેટલા ઇંચ થાય છે? આ પ્રશ્ન ખૂબ જ મૂંઝાતો પ્રશ્ન છે કે 1 મીટર એટલે કેટલા ઇંચ થાય છે. તો આપણે અહીંથી શરૂઆત કરવાની છે. જો અહીંથી શરૂઆત કરી અને તમારે લઈ જવાનું છે ઠેઠ ક્યાં સુધી? અહીંયા સુધી, અહીંયા સુધી 39 સુધી લઈ જવાનું છે. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય. અહીંયા આપણે 100 સેન્ટીમીટરની ગણતરી કરીએ, 100 સેન્ટીમીટરની, તો જો આ છે ને એ બધા સેન્ટીમીટર છે, તમને દેખાય ઉપર છે ને એ ઇંચ છે, ઇંચમાં આપેલા આંકડા છે અને નીચે છે ને એ સેન્ટીમીટરના આંકડા આપેલા છે. આપણે જે શીખવાના છે ને એ ઇંચમાં શીખવાના છીએ, કારણ કે મને ઇંચથી જ મને શીખવાડ્યું હતું અને હું તમને ઇંચથી જ શીખવાડીશ. સેન્ટીમીટરની મને કાંઈ ખબર નથી, એટલે હું એના વિશે કાંઈ જાણતી નથી. જાણું તો શું, પણ મને વધારે સરળ છે ને આ પડે છે, કેમ કે જે વસ્તુ હું શીખી છું એ જે વસ્તુ મને સરળ પડે છે એ જ વસ્તુ હું તમને શીખવાડું છું. તો એક આટલું ખાલી શીખવાડી દઉં કે 1 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય, તો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય. જોઈ લો, આંકડો પૂરો થાય છે અહીંયા. જો આંકડો પૂરો થાય છે. અહીંયા આપણે 1 સેન્ટીમીટર બરાબર જો અહીંયા 39 છે અને એની ઉપર આંકડો આપેલો છે. અહીં મોસ્ટ ઓફ તમને સાઇઝ આપતી હોઉં છું કે ભાઈ 28ની સાઇઝ, કેટલી સાઇઝ? 28ની સાઇઝ. હવે 28ની સાઇઝ દેખાય છે ફ્રેન્ડ્સ? ઉપર હું બોલ્ટ બોય કરી 28ની સાઇઝ. હવે 28ની સાઇઝનો હું તમને ચોથો ભાગ કહેતી હોઉં છું કે તમારે ચોથો ભાગ લેવાનો છે, કે આનો ચોથો ભાગ. તો આનો ચોથો ભાગ કેટલો થાય છે એ તમને દેખાડું. તો સૌથી પહેલાં શું કરવાનું, તમારે આ મેજર પટ્ટી છે એને 28એ લઈ જવાની, પછી ફરીને આ રીતે વાળી દેવાની. જો હંમેશા મેજર પટ્ટી લેવો ને તો આ રીતે વળી જાય ને એવી જ લેવાની, જેનાથી એ તૂટી ન જાય આવી રીતે. હવે અહીંયા જોવાનું કે 28નો ચોથો ભાગ કેટલો થાય, 28નો ચોથો ભાગ 7 થાય. જો આ સિમ્પલ હતું પદ્ધતિ, એકદમ સિમ્પલ પદ્ધતિ. જો અને જો તમને એમ ન આવડે તો તમારે આનો ભાગાકાર કરવાનો. ભાગાકાર કરી અને જે પણ સંખ્યા મળે એ તમારે લઈ લેવાની અને તેની અંદર પ્લસ તમારે 2 ઇંચ કે 2.5 ઇંચ મૂકી દેવાના. આ છે 37 એવી રકમ છે જેનો આપણને ચોથો ભાગ ન આવડે, કેમ કે 28નો તો તમને ચોથો ભાગ આવડી. એમાં પણ એ જ પદ્ધતિ કરવાની, તમારે અહીંથી આ રીતે લઈ જવાનું. જો આ રીતે આ રીતે લઈ જઈ અને આમ જોઈ જવાનું, જરા પણ ને કંઈ પણ આડું અવળું હોવું જોઈએ નહીં. અહીંથી લઈ અને પછી આને ફરીને અહીંથી આ રીતે વાળી દેવાની. આ રીતે વાળશો અને પછી આ રીતનું નિશાન આવશે. 9.15 આવે છે, જો આયા 9.25. આ રીતે દરેક વસ્તુનો ચોથો ભાગ છે ને એ તમને કાઢતા આવડી જશે. તમે આ રીતે એક બે વાર પ્રેક્ટિસ કરશો ને એટલે તમને આવડી જશે કે આ બધા આંકડા છે ને એ આંકડાની વચ્ચેનો ગેપ કેટલો છે એ પણ મેં તમને કહી દીધું. બીજું કે દરેક વસ્તુના તમારે અડધા કઈ રીતે કરવાના છે એ પણ મેં તમને સમજાવી દીધું. ત્રીજું કે ચોથો ભાગ કઈ રીતે આપણે કાઢવો જોઈએ. પાંચમું જે મેઇન વસ્તુ છે કે તમારે માપ કઈ રીતે લેવાનું છે. હું તમને એક માપ મારા શરીરનું દેખાડું છું અને પછી તમને સમજાવું છું કે તમારે માપ કઈ રીતે લેવાનું છે. જેમ કે મારો હાથ છે, જો આ મારા હાથ છે અને આંગળીથી આ રીતે માપ લેવાનું, થોડું લૂઝ લેવાનું, એકદમ ટાઈટ નથી રાખવાનું. જો અહીંયા મેં કઈ રીતે મારી સ્કિન પણ તમને અહીં દેખાતી હશે, આ રીતે નહીં, તમે જે પણ માપ લેવો છો એ થોડું લૂઝ લો આ રીતે અને આ રીતે માપ લો. જો માપ હોવું જોઈએ આ રીતે. બોડી મેઝરમેન્ટમાં ખાસ આ ધ્યાન રાખવાનું. આ રીતે રાખી અને અહીંથી આપણે આમ જોવાનું કે કેટલું માપ લેવું. જો આ રીતે લેવાનું, એકદમ ટાઈટ નથી રાખવાનું, થોડુંક લૂઝ રાખવાનું છે, બહુ કડક નથી રાખવાનું, જે નથી રાખવાનું કે એક્સ્ટ્રા માપ આવે. ફ્રેન્ડ્સ, તમને એટલી તો ખબર જ પડી ગઈ છે કે એકના અડધા કેટલા થાય, બેના અડધા કેટલા થાય, ત્રણના અડધા કેટલા થાય. બીજું ફ્રેન્ડ્સ કે આ આંકડા છે ને ખાસ તમારે યાદ રાખવાના છે, કારણ કે આ આંકડા પરથી જ આપણે આગળ બધું શીખવાના છીએ. તો મને ખ્યાલ આટલો વિડીયો જોયા પછી તમને રહે ને મોસ્ટ ઓફ બધું આવડી ગયું હશે. હવે થોડીક હું તમને શોર્ટમાં માહિતી આપી દઉં કે એકના અડધા કેટલા થાય, પોણો એક કેટલો થાય, સવા એક કેટલા થાય, દોઢ કેટલો થાય, 1.75 કેટલા થાય, 2.25 કેટલા થાય, અઢી કેટલા થાય. આ દરેક વસ્તુ તમને મેં શીખવાડી દીધી છે. જો આ દરેક વસ્તુ એકદમ સરળ, સિમ્પલ અને સરળ છે. તમને મેં નાના આંકડામાંથી શરૂઆત કરી છે, મોટા આંકડા ઓટોમેટિક આવડી જશે, પરંતુ જે મેઇન વસ્તુ છે એ આ નાના આંકડામાંથી ને તે મેં તમને શીખવાડી દીધું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોની માહિતી થોડી પણ હેલ્પફુલ લાગી હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારની માટે બાય બાય.